અંકલેશ્વર મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગ સીઝન વનમાં ભાટવાડ કિંગ્સ ચેમ્પિયન બની હતી. રોચક અને દિલધડક ફાઇનલ મેચમાં મેચના છેલ્લા બોલે ભાટવાડ કિંગ્સની ટીમ ચેમ્પિયન બની. ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ પર ટુર્નામેન્ટનું આયોજન કરાયું હતું.
અંકલેશ્વર મુસ્લિમ સમાજમાં યુવા ક્રિકેટરે એક પ્લેટફોર્મ પૂરું પાડવા તેમજ સમાજમાં સંપ એકતા જળવાય તેવા શુભ આશયથી સજ્જુ મચ્છીવાલા દ્વારા અંકલેશ્વર તાલુકાના ઉમરવાડાના બુરહાની ક્રિકેટ ગ્રાઉન્ડ ઉપર મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગ સિઝન વનનું આયોજન કરવામાં આવ્યું હતું. ટુર્નામેન્ટમાં કુલ્લે છ ટીમોએ ભાગ લીધો હતો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચ મુલ્લાવાડ સુપર કિંગ અને ભાટવાડ કિંગ્સ વચ્ચે રમાઈ હતી, જેમાં ટોસ જીતીને ભાટવાડ કિંગ્સે પહેલા ફિલ્ડિંગ પસંદ કરી હતી. મુલ્લાવાડ સુપર કિંગ્સે વીસ ઓવરમાં ઓપનિંગ બેટ્સમેન ઇમરાન જોલીના છાસઠ રનની મદદથી એકસો અડસઠ રન કર્યા હતા. જવાબમાં ભાટવાડ કિંગ્સ એકસો અડસઠ રન ચેસ કરતા ઓપનિંગ બેટ્સમેન સાહિલ મિર્ઝાના ચુમ્મોતેર રનની મદદથી વીસમી ઓવરના છેલ્લા બોલે અત્યંત રોમાંચક રીતે એક વિકેટે જીત મેળવી મુસ્લિમ સમાજ પ્રીમિયમ લીગની પ્રથમ ચેમ્પિયન ટીમનો ખિતાબ જીત્યો હતો. ફાઇનલ મેચ બાદ આયોજક તેમજ મુસ્લિમ સમાજના આગેવાનો જહાંગીર ખાન પઠાણ, આમિર મુલ્લા, શરીફભાઈ કાનુગા, શફકતભાઈ ભૈયા તેમજ અન્ય આગેવાનોની તરફથી ટુર્નામેન્ટમાં સુંદર પ્રદર્શન બદલ ખેલાડીઓમાં ઉત્સાહ વધારવાના હેતુસર ઇનામોની વર્ષા થઈ હતી. મેચના અંતે બંને ટીમને ટ્રોફી એનાયત કરી ટુર્નામેન્ટને સફળ બનાવવા બદલ ટુર્નામેન્ટના આયોજકો સજ્જુ મચ્છીવાલાએ તમામ ટીમના માલિક તેમજ મુસ્લિમ આગેવાનોનો આભાર વ્યક્ત કર્યો હતો.